આવા અવનવા વિડીયો જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અમારે ગુજરાતી ચેનલને સુપર ટિપ્સ ઇન ગુજરાતી. રક્ષાબંધનના દિવસે રાખડી બાંધવાની તો પરંપરા છે, પણ કેટલીક એવી રાખડીઓ પણ હોય છે જેને ભૂલથી પણ કાંડા પર ન બાંધવી જોઈએ. જો બાંધીએ તો ભાઈ અને બહેન બંનેના જીવન પર નકારાત્મક પ્રભાવ પડી શકે છે. તો આવો જાણીએ કે એવી કઈ રાખડી છે જે રક્ષાબંધનના દિવસે ન બાંધવી જોઈએ. મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો. ચાલો દોસ્તો, આગળ વધીએ. દર વર્ષે શ્રાવણ પૂર્ણિમાના દિવસે રક્ષાબંધનનો તહેવાર આખા દેશમાં મનાવવામાં આવે છે. આ વર્ષે ઓગણીસ ઓગસ્ટે રક્ષાબંધનનો તહેવાર મનાવવામાં આવે છે. સંયોગ વંશ આ દિવસે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર પણ છે, જેના કારણે આ દિવસનું ખાસ મહત્વ વધી જાય છે. રક્ષાબંધન પર્વના થોડા દિવસ પહેલા જ બજારમાં રાખડીઓ વેચાઈ રહી છે, ત્યારે આવા સમયે જો આપ રાખડી ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અમુક એવી રાખડી છે જે ભૂલથી પણ ન ખરીદવી જોઈએ, કેમ કે તેને કાંડા પર ન બાંધવી જોઈએ. મિત્રો, કાળા રંગના દોરાવાળી રાખડી કાંડા પર ન બાંધવી જોઈએ. હંમેશા રાખડી રેશમના દોરાની જ હોવી જોઈએ. તેની સાથે જ આજકાલ ફેશન ચાલી રહી છે કે રાખડીમાં ભગવાનનું ચિત્ર, જેમ કે રાધા કૃષ્ણ, શિવલિંગ અથવા તો ભગવાનના નામનો કોઈ શબ્દ લખેલો હોય તેવી રાખડી બિલકુલ ન ન બાંધવી જોઈએ. તેમજ પ્લાસ્ટિકથી બનેલી રાખડીનો ઉપયોગ પણ ન કરવો જોઈએ, તેનાથી નકારાત્મક પ્રભાવ પડે છે. જૂની અને ખંડિત રાખડી પણ બિલકુલ ન બાંધવી જોઈએ અને ના તો તેને પહેરવી જોઈએ, કેમ કે ખંડિત વસ્તુનો ઉપયોગ કોઈ પણ પૂજા કાર્યમાં ન કરવો જોઈએ. દર વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રાનો પ્રભાવ રહેતો હોય છે અને ભદ્રામાં રાખડી બાંધવાનું શુભ માનવામાં આવે છે. અઢાર ઓગસ્ટના દિવસે રવિવાર રાત્રિના બે વાગ્યાને એકવીસ મિનિટથી ભદ્રા લાગી રહ્યો છે અને સમાપ્તિ બીજા દિવસે ઓગણીસ ઓગસ્ટે બપોરે એક વાગ્યાને પચીસ મિનિટ સુધી રહેશે. એટલા માટે ઓગણીસ ઓગસ્ટના બપોરે એક વાગ્યાને પચીસ મિનિટ બાદ જ રાખડી બાંધવી જોઈએ. મિત્રો, આશા રાખું છું વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Thank you દોસ્તો.